ભંડોઈ ગામે મહિલા સાથે અમાનવીય વ્યવહાર કરવામાં આવ્યો. યુવતીને ભગાડી જવા મામલે મહિલાને માર મારવામાં આવ્યો છે. યુવતીના પરિવારજનોએ યુવકની માતાને માર માર્યો હતો. મહિલાનું ફુલેકુ કાઢીને ગામમાં ફેરવી અને ઝાડ સાથે બાંધીને તેને માર મારવામાં આવ્યો. મહિલાને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી હતી. મોરવા પોલીસ મથકે 6 વ્યક્તિઓ સામે હાલ તો ફરિયાદ નોંધવામાં આવી છે. 5 મહિલા અને એક પુરુષની પોલીસે ધરપકડ કરી છે. સંવાદદાતા વિવેક ફોનલાઈન પર જોડાયા છે. વિવેક, Panchmahal ના ભંડોઈ ગામે મહિલા સાથે અમાનવીય વ્યવહાર કરવામાં આવ્યો, શું વિગતો?
એ વાત કરીએ કે મહિલાના મોરવા હડફ તાલુકાના ભંડોઈ ગામે યુવક યુવતી ભાગી જવાના મામલે બબાલ સર્જાઈ હતી. તેમાં એક મહિલાને નગ્ન અવસ્થામાં કરી અને તેને ફુલેકુ કાઢી અને તેને ગામમાં ફેરવવામાં આવી હતી. ત્યારબાદ આ મહિલાને ત્યાંથી જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તેમાં 6 જેટલા વ્યક્તિઓ સામે ગુનો દાખલ થયો હતો, જેમાં 5 મહિલા સહિત ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે 4 મહિલા અને એક પુરુષની ધરપકડ કરી છે. હાલ જોવા જઈએ તો આ મામલો ગંભીરતાને લઈને પોલીસે તુરંત જ એક્શન લઈને કોર્ટમાં રજૂ કરીને પાંચેય આરોપીઓને જેલ ભેગા કરી દીધા છે. જી
બિલકુલ વિવેક, પરંતુ આ પ્રકારેનું વર્તન એ કેટલું યોગ્ય છે? પોલીસ કઈ દિશામાં હાલ તપાસ કરી રહી છે? કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી?
ચોક્કસથી આ જે ઘટના છે એ બહુ ગંભીર ઘટના કહી શકાય એમ છે. આવા વિસ્તારોમાં આ ઘટના ન બને તે માટે પોલીસે સજાગ રહેવું જોઈએ. સંપર્કો સાધીને આવા બનાવો ન બને તે માટે તુરંત પગલાં લેવા જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ પણ આ પગલાં લેવામાં પાછી પડી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. હાલ જોવા જઈએ તો પોલીસે 4 મહિલા અને એક પુરુષની ધરપકડ કરીને તેને જેલ ભેગા કરવામાં આવ્યા છે. આ હાલ ઘટનાની થતા પોલીસે હજુ પણ એક આરોપી પકડવાનું બાકી હોય તેવું દર્શાવી રહ્યું છે. જી
બિલકુલ વિવેક, જાણકારી બદલ આપનો આભાર. તો હાલ તો પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરી છે. ખૂબ જ ગંભીર ઘટના કહી શકાય, કારણ કે આ પ્રકારનું વર્તન કોઈ પણ જાતનો ડર નથી આવા લોકોમાં. મહિલાને નિવસ્ત્ર કરીને ગામમાં ફેરવવામાં આવી, મહિલાને માર મારીને તેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી. મહિલાનું ફુલેકું કાઢીને ગામમાં ફેરવવામાં આવી, મહિલાને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી. હાલ તો સમગ્ર મામલે પોલીસ પણ આ મામલાને લઈને સક્રિય બની છે. અત્યાર સુધીમાં 6 વ્યક્તિઓ સામે ફરિયાદ પણ નોંધાઈ છે. 5 મહિલા અને એક પુરુષની પોલીસે ધરપકડ કરી છે. Panchmahal ના ભંડોઈ ગામની સમગ્ર ઘટના સામે આવી, જ્યાં મહિલા સાથે અમાનવીય વ્યવહાર કરવામાં આવ્યો છે. યુવતીને ભગાડી જવા મામલે મહિલાને માર મારવામાં આવ્યો. યુવતીના પરિવારજનોએ યુવકની માતાને માર માર્યો હતો. મહિલાનું ફુલેકું કાઢીને ગામમાં ફેરવી અને ઝાડ સાથે તેને બાંધવામાં આવી અને ત્યારબાદ તેને માર મારવામાં આવ્યો. મહિલાને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી. હાલ તો મોરવા પોલીસ મથકે 6 વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ છે. તો હાલ તો પીઆઈ RS દેવરે ફોન કાપ્યો છે. તેમને સવાલ કરવા કરવામાં આવતા તેઓએ જવાબ આપવાનું ટાળ્યું. પીઆઈ RS દેવરે ફોન કાપ્યો છે. વીટીવી ન્યૂઝ દ્વારા તેમને સવાલ કરવામાં આવતા તેઓએ જવાબ આપવાનું ટાળ્યું છે. ખૂબ જ આ ગંભીર ઘટના, અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવે, પરંતુ જ્યારે અધિકારીઓ સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે તે છતાં તેઓ ફોન ઉપાડતા જ નથી અને જો ફોન ઉપાડે છે તો પ્રશ્ન સાંભળીને તેઓ ફોન કાપી નાખે છે. ફરી એક વખત વીટીવીનો સવાલ સાંભળતા જ પીઆઈ દ્વારા ફોન કટ કરી દેવામાં આવ્યો. પીઆઈ RS દેવરે ફોન કટ કર્યો. વીટીવી ન્યૂઝ દ્વારાના પ્રશ્નથી તેઓ અડગા રહ્યા અને પ્રશ્નનો જવાબ આપવાનું તેઓએ ટાળ્યું.